શિયાળાની સિઝનમાં લગભગ દરેકના ત્યાં વસાણા બનાવવામાં આવતા હોય છે અને એમાં એક એવું વસાણું છે ગુંદરના લાડવા કે જે લગભગ દરેકના ત્યાં બનાવવામાં આવે. તો પ્રોપર માપની સાથે જો આ ગુંદરના લાડવા બનાવવામાં આવે ને તો ખાવામાં એ ખૂબ જ સરસ લાગે છે અને સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. તો આજે આપણે પરફેક્ટ મેઝરમેન્ટ સાથે ગુંદરના લાડવાની રેસીપી જોઈએ.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ. કિચન ક્રાફ્ટમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
ગુંદરના લાડવા બનાવવા માટે આપણે દરેક વસ્તુને મેઝર કરી લઈશું. તો અત્યારે અહીંયા આગળ મેં 1/3 કપ આવે છે એ લીધું છે. 1/3 કપ આપણે લઈશું અખરોટ, વજનમાં એ 50 ગ્રામ થશે. ત્યારબાદ આપણને જોઈશે બદામ. તો બદામ પણ આપણે 1/3 કપ લેવાની છે અને વજનમાં એ 50 ગ્રામ. આપણે જે ડ્રાયફ્રૂટ લીધા છે એને 200 ગ્રામ લીધા છે, એમાં મેં આ રીતે વસ્તુઓ લીધી છે. તમે તમારી ચોઈસ પ્રમાણે કોઈ ક્વોન્ટિટી ઓછી વધારે કરી શકો. તો કાજુ પણ 50 ગ્રામ અને કપથી મેઝર કરો તો 1/3 કપ. 1/3 કપ આપણને જોઈશે કિસમિસ અને ત્યારબાદ આપણને જોઈશે 1/4 કપ અહીંયા આગળ પિસ્તા. સાથે અહીંયા મેં ખારેક લીધી છે, ખારેકના મેં ઠળિયા કાઢી લીધા છે, તો એ 150 ગ્રામ જોઈશે અને કપથી મેઝર કરો તો 1.5 કપ. દરેકનું મેઝરમેન્ટ નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલું છે. અને આપણને જોઈશે 50 ગ્રામ મખાના, તો લગભગ 3.25 કપ તમે ભરશો ને એટલે મખાના થઈ જશે. ડેસિકેટેડ કોકોનટ લેવાનું છે આપણે વજનમાં 100 ગ્રામ અને તમે કપથી મેઝર કરો તો લગભગ 1.5 કપ જેવું થશે. 25 ગ્રામ આપણને જોઈશે મગજતરી, તો 1/4 કપ મગજતરી લેવાની છે. અને ઘઉંનો લોટ લેવાનો છે આપણે અહીંયા આગળ 200 ગ્રામ, તો 1.75 કપ જેટલો તમે લોટ લેશો એટલે વજનમાં એ 200 ગ્રામ થઈ જશે. સાથે જોઈશે ગુંદર, તો 1 કપ ભરીને ગુંદર લઈશું. અહીંયા મેં બાવળનો ગુંદર લીધો છે અને ગુંદર વજનમાં છે 200 ગ્રામ. આ રીતનો જે બાવળનો ગુંદર આવે છે દરેક વ્યક્તિ એટલે કે બાળકોથી લઈ મોટા સુધી બધા જ એને ખાઈ શકે છે. ત્યાર પછી આપણને જોઈશે અહીંયા આગળ સૂંઠ પાવડર, તો અહીંયા મેં અડધો કપ સૂંઠ પાવડર લીધો છે, વજનમાં એ 50 ગ્રામ થશે. અને 25 ગ્રામ આપણે લેવાનો છે ગંઠોડા પાવડર, તો 1/3 કપમાં 1 ટેબલ સ્પૂન ઓછો કરી દો તો ગંઠોડા પાવડર થઈ જશે 25 ગ્રામ. ઘી આપણને જોઈશે, તો ઘી અહીંયા આગળ મેં થીજેલું લીધું છે. જો તમે પીગળેલું લેશો તો થોડી ક્વોન્ટિટી અહીંયા ચેન્જ થશે. તો અહીંયા મેં લગભગ 1.5 કપ જેટલું ઘી એડ કર્યું છે અહીંયા આગળ, ને થીજેલું ઘી છે. જો તમે પીગળેલું લો તો 2 કપ જેટલું લેવાનું અને 275 ગ્રામથી 300 ગ્રામ જેટલું ઘી તમે લઈ શકો છો. ઘી ઓછું પડે તમે પાછળથી પણ એડ કરી શકો છો. અને ગોળ લેવાનો છે, તો ગોળને મેં આ રીતે એકદમ ઝીણો કરી લીધો છે અને મેં કોલ્હાપુરી ગોળ ઉપયોગમાં લીધો છે. તમે દેશી ગોળ આવે છે એ પણ લઈ શકો છો. તો ગોળ આપણને જોઈશે 350 ગ્રામ. હવે જે મખાના હતા એને આપણે આ રીતે ડ્રાય રોસ્ટ કરી લેવાના છે, ઘી નાખવાની જરૂર નથી. તમે ઈચ્છો તો એકાદ ચમચી ઘી એડ પણ કરી શકો છો. તો 5થી 7 મિનિટ માટે આપણે એકદમ સરસ ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકીને પછી એને ઠંડા કરવાના છે.
ત્યારબાદ આપણે થોડું ઘી લેવાનું છે અને ડ્રાયફ્રૂટને આપણે શેકી લેવાના છે. આ રીતનું પેન લેવાનું, થોડું જાડા તળિયાવાળું લેવાનું, જેથી નીચેથી બિલકુલ જ એ ચોંટે નહીં. તો બધા જે ડ્રાયફ્રૂટ છે કિશમિશ સિવાયના એ બધા પહેલાં આપણે ઉમેરી દઈશું. તમે કાચા પણ નાખી શકો, પણ આ રીતે થોડા ઘીમાં તમે એને સાતળી લો ને તો એની શેલ્ફ લાઈફ પણ વધી જાય અને ઘીમાં શેકાવાથી એનો સ્વાદ પણ સરસ આવે. કિસમિસ આપણે થોડી વાર પછી એડ કરીશું. અને અત્યારે મેં તમને કીધું એમ બધા ડ્રાયફ્રૂટની ક્વોન્ટિટી મેં 200થી 225 ગ્રામ લીધી છે. તો તમે તમારી ચોઈસ પ્રમાણે કાજુ વધારે નાખવા હોય, બદામ વધારે નાખવી હોય તો એ રીતે નાખી શકાય છે. થોડી વાર શેકાયા પછી કિશમિશ પણ ઉમેરી દેવાની છે અને કિશમિશને પણ થોડી વાર માટે આપણે શેકી લેવાની છે. તો ટોટલ 3 મિનિટ જેટલો સમય લાગશે આ ડ્રાયફ્રૂટને શેકવામાં. એને કાઢીને ઠંડુ કરીએ ત્યાં સુધી આપણે મગજતરીના જે બીજ છે એને પણ એની અંદર એડ કરી એને પણ થોડા આપણે ડ્રાય રોસ્ટ કરી લેવાના છે. જેટલી વસ્તુઓ શેકી બધી જ આપણે પહેલાં ઠંડી કરવાની ને પછી ગ્રાઇન્ડ કરવાની. હવે બીજું થોડું મેં અહીંયા આગળ ઘી ઉમેર્યું છે અહીંયા અને કોપરાનું જે બુરું છે એને શેકી લઈશું. તમે જે આપણી પાસે ઘરમાં કોપરું હોય એને છીણીને પણ ઉપયોગમાં લઈ શકો છો અથવા તો આ રીતે માર્કેટમાં જે તૈયાર મળે છે એ પણ લઈ શકો છો. તો એને પણ લગભગ 1થી 1.5 મિનિટ માટે આપણે શેકવાનું છે. કલર બિલકુલ જ ચેન્જ ન થવો જોઈએ અને ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવી, નહીંતર આ બધી જ વસ્તુઓ ખૂબ જ જલ્દીથી બળવા લાગે છે. તો બળે છે તો એનો સ્વાદ પણ સરસ નથી આવતો અને બળવાની થોડી વાસ પણ આવે છે. હવે ઘી ગરમ કરવાનું છે. 2 મોટા ચમચા મેં ઘી નાખ્યું હતું અને ગુંદર નાખીએ તો આ રીતે તરત ઉપર આવવો જોઈએ ફૂલીને, તો ઘી એટલું ગરમ હોવું જોઈએ. આ રીતે ગુંદર નાખવાનો અને તળી લેવાનો છે. ગુંદર જો તમારો બરાબર તળાય નહીં ને તો કાચો રહે, કાચો રહે તો દાંતમાં ચોંટે. તો થોડો થોડો ગુંદર તમારે આ રીતે ફૂલવવાનો છે. એક સાથે આપણે બધો ગુંદર એડ નહીં કરી દઈએ, થોડો થોડો આ રીતે ઘીમાં આપણે એને સાતળવાનો છે અને જરૂર લાગે તો તમારે બીજું ઘી એની અંદર એડ કરવાનું છે. બસ એટલું ધ્યાન રાખવાનું કે ઘી તમારું એકદમ સરસ ગરમ હોવું જોઈએ. જેવો તમે ગુંદર નાખો ને એ તરત જ ફૂલીને ઉપર આવવો જોઈએ. તો આ જ પ્રમાણે આપણે બાકીનો ગુંદર તળી લેવાનો. હવે જે ઘઉંનો લોટ હતો આપણે એને શેકી લઈશું. તો ઘઉંના લોટને શેકવામાં પણ ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની. જો થોડી પણ ફાસ્ટ હોય ને તો લોટ જલ્દીથી બળવા માંડે છે. હવે ઘઉંનો લોટ જ્યારે આપણે શેકીએ ને તો ઘી પણ આપણે પહેલાં બહુ એક સામટું વધારે નહીં નાખી દેવાનું, થોડું થોડું એડ કરવાનું. જેમ જરૂર લાગે ને એ પ્રમાણે આપણે એની અંદર ઘી ઉમેરવાનું છે. તો આટલા લોટને શેકવામાં લગભગ મને 10થી 12 મિનિટ જેટલો સમય લાગ્યો હતો. તો જુઓ, જેમ જેમ શેકાશે એમ એનો કલર ચેન્જ થશે, એનું ટેક્સચર પણ બદલાશે. પણ આપણે જેમ બેસનને શેકીએ ને ફૂલીને ઉપર આવે ને એવો આ લોટ ઉપર નહીં આવે. વચ્ચે મેં થોડું ઘી એની અંદર એડ કર્યું હતું. જેમ જેમ એ શેકાય એમ એનો થોડો કલર ચેન્જ થશે અને સાથે ખૂબ જ સરસ સુગંધ આવશે, એટલે તમને આઈડિયા આવી જશે કે આપણો જે લોટ છે એકદમ સરસ શેકાઈ ગયો છે. હવે તમારે જો આ લાડવા ફરાળમાં ખાવા હોય તો તમે અહીંયા આગળ શિંગોડાનો લોટ પણ એડ કરી શકો છો અથવા તો રાજગરાનો લોટ એડ કરીને પણ બનાવી શકો છો. પણ આજે આપણે ટ્રેડિશનલ રીતે બનાવીએ છીએ તો મેં અહીંયા આગળ ઘઉંનો લોટ એડ કર્યો છે. લોટ શેકાઈ ગયો છે તો એને આપણે એક વાસણમાં કાઢી અને ઠંડો કરીએ. આ જ વાસણમાં આપણે બધી જ વસ્તુઓ ઉમેરવાની છે, તો થોડું મોટું વાસણ લેવાનું અને જેમ જેમ વસ્તુઓ તૈયાર થતી જાય એમ એની અંદર આપણે ઉમેરતા જવાનું છે.
મેં અત્યારે તમને જે ક્વોન્ટિટી બતાવી એમાંથી તમારા 1.5 કિલો જેટલા ગુંદરના લાડવા બનીને તૈયાર થાય છે. તો હવે જે વસ્તુ આપણે પહેલાં શેકી હતી એ બધી ઠંડી થઈ ગઈ છે, તો ગુંદરને આપણે વાટકીથી જ આ રીતે પ્રેસ કરી લેવાનો છે. તમે ઈચ્છો તો તમે એને મિક્સર જારમાં પણ ગ્રાઇન્ડ કરી શકો, પણ મિક્સર જારમાં એકદમ જ એ પાવડર થઈ જશે. જ્યારે આ રીતે વાટકીથી કરશો ને તો જ્યારે તમે લાડવા ખાતા હશો ને તો તમને ગુંદરનો થોડો ક્રંચ ફીલ થશે. અને આ ગુંદરના લાડવા છે સ્પેશિયલી, એટલે ગુંદરની ક્વોન્ટિટી આમાં વધારે છે. ગુંદર આપણા જે હાડકાં છે એને મજબૂત બનાવે છે, તો શિયાળામાં અચૂકથી આપણે આ વસાણું ચોક્કસ ખાવું જોઈએ. હવે આપણા જે ડ્રાયફ્રૂટ છે એ બધા જ અત્યારે ઠંડા થઈ ગયા છે, તો એને આપણે મિક્સર જારની અંદર ગ્રાઇન્ડ કરીશું, પણ એકદમ ફાઇન પાવડર નહીં બનાવીએ, આપણે એને થોડા અધકચરા રહીને એ રીતે ગ્રાઇન્ડ કરવાના છે. હા, ઘરમાં જો વડીલ હોય તો તમે હજુ વધારે થોડા એને ગ્રાઇન્ડ કરી શકો છો, પણ મેં એને અત્યારે બહુ વધારે ગ્રાઇન્ડ નથી કર્યા. આ રીતનો અધકચરો એનો ભૂકો જેવું થાય ને એવું રાખ્યું છે. ત્યારબાદ જે મખાના હતા એને આપણે ગ્રાઇન્ડ કરીશું. મખાનાને સુપરફૂડ કહેવામાં આવે છે અને ખૂબ જ ફાયદાકારક છે આપણા સ્વાસ્થ્ય માટે, તો એને પણ આપણે ગ્રાઇન્ડ કરી લઈએ. ગ્રાઇન્ડ કરશો તો એકદમ સરસ આવો પાવડર બની જશે. જો એ બરાબર શેકા નહીં હોય ને તો પાવડર નહીં બને. ત્યારબાદ જે ખારેક હતી એને પણ આપણે ગ્રાઇન્ડ કરવાની છે. ખારેકના મેં જે બીજ હતા એ કાઢી લીધા છે, તો એને પણ આપણે ફાઇન પાવડર બનાવવાનો છે. અને સાથે અહીંયા આગળ હું જાયફળ એડ કરી દઉં છું. તો મેં અડધો નંગ જેટલું જાયફળ લીધું છે. અને જો ઇલાયચી તમારે આખી હોય તો ઇલાયચી પણ આમાં એડ કરી દેવાની, પણ મારી પાસે ઇલાયચી પાવડર છે તો હું અત્યારે ઇલાયચી એમાં નથી નાખતી. ગુંદર આપણે જે વાટકીથી ક્રશ કરીને રાખ્યો હતો એ ઉમેરી દઈએ. તમે જુઓ કે ગુંદર જે છે ને એકદમ ફાઇન પાવડર નથી બન્યો, પણ આ રીતે થોડો અધકચરો છે, જે ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. ત્યારબાદ આપણે ડેસિકેટેડ કોકોનટ છે એ એની અંદર ઉમેરી દઈશું. સૂંઠ પાવડર અને ગંઠોડા પાવડર એડ કરી દઈશું. હવે અહીંયા આગળ મેં સૂંઠ પાવડરની ક્વોન્ટિટી થોડી વધારે રાખી છે, તમને જો ન ગમે તો તમે ક્વોન્ટિટી ઓછી કરી શકો. તો 25 ગ્રામ જેટલો તમે એની અંદર સૂંઠ પાવડર અને 15 ગ્રામ જેટલો ગંઠોડા પાવડર એડ કરી શકો. 1 ટેબલ સ્પૂન અહીંયા મેં ઇલાયચી પાવડર એડ કર્યો છે. હવે બધી જ વસ્તુઓને પહેલાં આપણે મિક્સ કરી લઈએ, પછી જ્યારે આપણે ગોળ મિક્સ કરીશું ને તો ફટાફટથી એ જામવા લાગશે. તો એવું થશે કે કોઈક એક જગ્યા પર મસાલો વધારે રહી જશે, એટલે કે કોઈક એક મસાલાનો સ્વાદ વધારે આવશે. તો પહેલાં આ બધી જ વસ્તુઓને આપણે પ્રોપરલી મિક્સ કરી લેવાની છે. તો જો એકદમ સરસ મિક્સ થઈ ગયું છે બધી જ વસ્તુઓ. આ રીતે મિક્સ થઈ જાય પછી આપણે જે ગોળ છે ને એને મેલ્ટ કરવાનો છે. ગોળને આપણે ફક્ત પીગાળવાનો છે. તો હવે જેટલું પણ ઘી બચ્યું હતું એટલું ઘી આપણે આની અંદર એડ કરી દઈએ છીએ અને ગોળને આપણે મેલ્ટ કરી લઈશું. તો ગોળ મેં એકદમ જ ઝીણો કરી લીધેલો છે અને અત્યારે મેં અહીંયા આગળ કોલ્હાપુરી ગોળનો ઉપયોગ કર્યો છે. તમે દેશી ગોળ પણ લઈ શકો, પણ દેશી ગોળમાં કલર થોડો ડાર્ક આવે છે અને ઘણાને એનો સ્વાદ પણ પસંદ નથી આવતો.
તો સતત એને હલાવતા રહીશું, જેથી ગોળ જે છે ને એનું ચાસણી ના બનવા લાગે, એટલે કે પાક ન થવા લાગે, નહીંતર પછી તમારા લાડવા છે ને થોડા એ હાર્ડ થશે. તો જો ગોળ અત્યારે એકદમ સરસ મેલ્ટ થઈ ગયો છે. લગભગ 3થી 4 મિનિટ જેટલો જ સમય લાગ્યો હતો. ગોળને મેં એકદમ ઝીણો કરી લીધો હતો એટલે. હવે તરત જ એને આપણે જે મિશ્રણ તૈયાર કરીને રાખ્યું છે એમાં મિક્સ કરીશું અને ફટાફટથી એના લાડવા બનાવવાના છે. તમારી પાસે ઘરમાં જો અન્ય સભ્ય હોય તો તમે એની મદદ લઈ શકો છો અને તમે વધારે ક્વોન્ટિટીમાં બનાવતા હો તો તમારે એક સાથે બધું જ તૈયાર નહીં કરવાનું, નહીંતર શું થશે કે એ જામવા લાગશે ને તો પછી લાડવા બરાબર વળશે નહીં. તમને જો આદત ન હોય, તમે પહેલી વાર બનાવતા હો તો પણ તમારે શું કરવાનું, આપણે જે મસાલો તૈયાર કર્યો છે ને આગળ બધું મિક્સ કરીને એના બે ભાગ કરી દેવાના, ગોળના પણ બે ભાગ કરી દેવાના અને બે વાર આ રીતની પ્રોસિજર કરવાની, તો તમને વધારે ઇઝી પડશે. જો આદત ન હોય તો બની શકે કે તમને લાડવાવાળામાં થોડી તકલીફ આવે, કારણ કે ગોળ ઠંડો થવા લાગે છે એકદમ ઝડપથી અને ઠંડીના દિવસ હોય એટલે આ મિશ્રણ છે ને જલ્દીથી ઘટ થવા લાગશે. તો થોડું આપણે એને હાથેથી અડી શકીએ એવું થાય એટલે પછી આપણે એની અંદરથી લાડવા તૈયાર કરવાના છે. તમે ઈચ્છો તો તમે આને આપણે જેમ પાક બનાવીને એ રીતે ઠારી પણ શકો છો. તો પછી તમારે એને એક થાળીની અંદર ઠારી દેવાનો અને જો લાડવા બનાવવા હોય તો તમારે થોડું ફટાફટ ઝડપ કરીને લાડવા બનાવવાના છે. હવે ક્યારેક એવું થાય કે તમને એવું લાગે કે આ સ્ટેજ ઉપર તમારું જે મિશ્રણ છે ડ્રાય ડ્રાય લાગી રહ્યું છે, તો તમે થોડું ઘી એની અંદર એડ કરી શકો છો. તો ઘીને તમારે થોડું ગરમ કરી દેવાનું ને પછી એડ કરવાનું, જો બરાબર બાઇન્ડિંગ ન આવતું હોય તો. તો અત્યારે સરસ રીતે મેં બધું મિક્સ કરી લીધું છે. ગોળ પણ સરસ મિક્સ થઈ ગયો છે. જ્યારે તમે આ રીતે મિક્સ કરતા હશો ને તો તમને એવું લાગશે કે આ મિશ્રણ ડ્રાય છે, પણ જેવું તમે એમાંથી લાડુ વાળવાના ચાલુ કરશો ને તો લાડુ એકદમ સરસ વળી જશે. તો એક સાઈડ મિશ્રણને આપણે દબાવીને રાખવાનું છે, જેથી એ ગરમ રહે, જલ્દીથી ઠંડુ ના પડે. અને લાડુ બધા એક સરખા બને એટલે મેં આ રીતે એક થોડું 1/8 કપ જે આવે છે ને એ લઈ લીધો છે, એમાં મિશ્રણ ભરીને લઈશું તો લાડુ બધા એક સાઈઝના બનશે. તમે મોટી સાઈઝના પણ બનાવી શકો, પણ અમે અત્યારે નાની સાઈઝના લાડુ તૈયાર કર્યા છે. તો આ પ્રમાણે આપણે બધા લાડુ તૈયાર કરી લેવાના છે. જો મોટો લાડુ બનાવે ને તો શું થાય છે કે એક સમયે આખો લાડુ વપરાતો નથી અને પછી એના નાના નાના પીસ પડી રહે છે. તો આવો નાનો લાડુ હોય ને તો એક વારમાં જ એક ખવાઈ જાય છે. તો શિયાળામાં તમે નરણા કોઠે એટલે કે સવારના ટાઈમમાં જો આ લાડુ ખાઓ ને તો તમારા શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે. લાડુ પીને તમે ગરમ ગરમ દૂધ પીવો, તમને ખૂબ જ ફાયદો જોવા મળશે. તમને સાંધાના દુખાવા હશે, કળતર હશે, બધામાં તમને ફાયદો લાગશે. તો આ પ્રમાણે આપણે બધા લાડુ તૈયાર કરવાના. અને જો ક્યારેક એવું થાય કે તમારું મિશ્રણ ઠંડુ પડી ગયું હોય ને તો તમારે એને થોડી વાર માટે ગેસ પર મૂકવાનું, ફક્ત 2થી 3 મિનિટ માટે. મિશ્રણ થોડું ગરમ થશે એટલે તમે ઇઝીલી લાડવા વાળી શકશો. તો અત્યારે આપણા બધા જ લાડવા તૈયાર થઈ ગયા છે. તમે એને બહાર 1.5 મહિના સુધી સ્ટોર કરી શકો છો, બિલકુલ જ એ ખરાબ નથી થતા. હા, તમે ફરાળમાં ઉપયોગમાં નથી લઈ શકતા, કારણ કે આપણે એની અંદર ઘઉંનો લોટ ઉપયોગમાં લીધો છે. તો એકવાર આ લાડવાની રેસીપી ચોક્કસ ટ્રાય કરો. તમને રેસીપી કેવી લાગી કમેન્ટમાં ચોક્કસ જણાવો અને આવી નવી નવી રેસીપી જોવા માટે જો kitchen kraft ચેનલને SUBSCRIBE ના કરી હોય તો જરૂરથી કરો. તો ફરીથી મળીશું આવી જ નવી મજેદાર રેસીપીની સાથે.